સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના રાયગઢ ગામે પ્રતાપસાગરની તળેટીમાં આવેલા સ્વયંભૂ પ્રાચીન વૈજનાથ મહાદેવના મંદિરે શિવરાત્રિ અને શ્રાવણ માસમાં અનેકવિધ શિવલિંગનું નિર્માણ કરવામાં આવે છે. ત્યારે આ મહાશિવરાત્રિએ 21 ફૂટ ઊંચું કાચનું તેજોમય શિવલિંગ ગામના યુવાનો દ્વારા તૈયાર કરવામાં આવી રહ્યું છે, જે શિવરાત્રિના દિવસે વહેલી સવારથી જ દર્શનાર્થે ખુલ્લું મૂકવામાં આવશે અને આ સાથે જ 10થી વધુ વિવિધ શિવ સ્વરૂપ બનાવવામાં આવી રહ્યા છે.
એ બનાવવા માટે આગ્રાથી સ્પેશિયલ માણસ અહીંયા આવેલા છે અને એ બનાવવાના છે. તો દરેક ભાવિ ભક્તોને રાયગઢ ગામની અંદર વૈદ્યનાથ મહાદેવમાં શિવરાત્રિના દિવસે આવે અને લાભ લે.
તમે કેટલા દિવસથી આ બનાવી રહ્યા છો? કેટલા દિવસથી બનાવી રહ્યા છો તમે લોકો?
આ લગભગ જાન્યુઆરીથી જ ચાલુ કર્યું છે બનાવવાનું અને આ સ્પેશિયલ આના કારીગર છે કે જે લોકો આ કટિંગ કરી કરી અહીંયા જ અમારી સામે જ એ લોકોએ કાચના કટિંગ કરી કરીને બધું બનાવ્યું છે.
દર શિવરાત્રિ નારિયેળ, રુદ્રાક્ષ, ભસ્મ, ઘી, બરફ સહિતના શિવલિંગ બનાવવામાં આવતા હોય છે, તો બાબા બર્ફાની અને અમરનાથ જેવું ગુફાઓ પણ અહીં બનાવવામાં આવે છે. પરંતુ આ વખતે અલગ જ 1થી 2 લાખ જેટલા કાચના ટુકડામાંથી છેલ્લા દોઢ માસથી આ તેજોમય શિવલિંગ બનાવવામાં આવી રહ્યું છે. તો સાથે જ ચણાના લોટથી વિવિધ શિવ સ્વરૂપ પણ બનાવવામાં આવી રહ્યા છે, જે મહાશિવરાત્રિના રોજ ખુલ્લા મૂકવામાં આવશે. ખાસ કરીને ભક્તોને દર્શન કરવા માટે કોઈ અગવડ ન પડે તે પ્રકારે ગ્રામજનો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે જ રાત્રિ દરમિયાન મહાઆરતી અને તેજોમય શિવલિંગ પર લાઇટથી શો પણ કરવામાં આવશે. આ ઉપરાંત અહીં દર્શનાર્થે આવતા ભક્તો માટે ફળાહારનું પણ આયોજન યુવાનો દ્વારા કરવામાં આવ્યું છે.
તેજોમય શિવલિંગને લાઇટ દ્વારા દર્શનનો અદ્ભુત લાવો લેવા દરેક દર્શનાર્થીઓને ભાવભર્યું આમંત્રણ છે. આ યુવાનો દ્વારા, ગામના યુવાનો દ્વારા આ શિવરાત્રિના મહત્ત્વના દિવસે ગામમાં મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે, જે દરેક શિવ ભક્તોને અહીંયા સવારે 8થી બપોરે 2 વાગ્યા સુધી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે, જેથી દરેક ભક્તોને ભાવભર્યું આમંત્રણ. ઓમ નમઃ શિવાય.